તો અમે બધા જઈએ છીએ કાળાહાર હિંગળાજ મંદિરે. તો તમારે બધાને આવવું હોય તો આવી શકો છો. અમે બધા જઈએ હિંગળાજ મંદિરે. તો હાલો ના જઈને તમને દર્શન કરાવો અને નાનો વ્યૂ કેવો છે એ બધું તમને બતાવો. તો હવે આગળના પાર્ટમાં મળી આવી તમને દર્શન કરાવી. અને આ બધા અમારા ભાઈબંધો છે. જો.
આવડના દડબા ચીરી નાખે એવા આ બધા ભાઈઓ અમારા. આવડા આવ્યા ઈ.
આવડા તમે શું લેવા આવ્યા?
અમે આ કણે આ એક મંદિર હે એના પગ્યા લાગવા આવ્યા.
શું માગવાનું છે?
ના તો મારા ઘણો માંગવાનો હે, ફોર્ચ્યુનર ગાડીમાં બેસવાનું.
ગાડીમાં બેવાનું, લાડી લાવવાની છે?
નો હું આપે હવે?
તારે શું માગવાનું છે?
છે જ તે આપણી પાસે એ લાઈન જાય.
કાંઈ નહીં. તારે ભાઈ કાંઈ માગવાનું છે?
હિંગળાજમાં પાસે માગવા આવ્યો આશીર્વાદ જોરદાર.
ચશ્મા લગાવો ને. તો હજી અમારા બે ભાઈબંધો વાહે છે, એ આવે એટલે પછી દર્શન કરવા જઈએ. હાલો જો તમે મળી છે. અને આ બીજા બે આવી ગયા છે અમારા ડ્રોન વાળા ભાઈ. હાલો ભાઈ, ડ્રોન તમારો ઉડાડો. મસ્ત ઉતારો. હાલ ઉતાર, મને ક્યાં આવડે? જો વિડીયો સારા ઉતારે છે બધા. વાગે હો.
નહીં વાગે, ટીંગાઈ જાય.
ન વાગે તો શું કરવાનું?
ટીંગાઈ જવાનું એમ આમ.
ભાઈ વગાડવાનું ફાઇનલ છે.
વગાડવાની ફાઇનલ.
આ મને પણ વ્લોગમાં લેજો.
હાલો, આ વ્લોગમાં લેશે. હાલો બોલો.
આ છે મારા મિત્રો, હું પણ વ્લોગ બનાવું છું.
હા હા,
મારી પણ ચેનલનું નામ મોજીલો પિયુષ છે. હું આ બાજુના ગામના રેશમિયાનો છું. બસ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો મિત્રો.
thank you thank you. એક વીસ મિનિટ
ચેનલનું નામ શું કહેતા જાઓ. હું નામ
નવા સબસ્ક્રાઈબર મળી ગયા.
જાણે વ્લોગ બનાવે.
કોણ બ્લોગ બનાવે? કેમ કર્યું?
સ્ટાઇલ આવે આમ કર્યું આમ.
મોજીલો પિયુષ ભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો, ફોટા પાડો.
એવી જ છે. અરે જ્યોતિર્લિંગમાં જ છે વીરપુર મંદિર અને પહાડ ઉપર છે. એ આપણે કાલ ઓલા યુટ્યુબમાં છે ને કરીને.
દેખો.
હા, ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે. મંદિરનો તમને વ્યૂ બતાવવામાં આવે. આગળ મંદિરે જઈને તમને બતાવવામાં આવે આગળ શું શું છે જાણવા મળે બધું તમને. ફાઇનલી તમને દર્શન કરાવી દી. અને આ ગુફા છે. આ છે ગુફા.
મૂર્તિ પૂતી.
અંદર હોય અમને નથી ખબર હવે. તમને આગળ બતાવવામાં આવે થોડું. એટલા બધા આવ્યા ભાઈ બંધુ. એક ક્યાં ગયો? એક ખોવાઈ ગયો, ડ્રોન લેવા ગયો.
ઈ ભલે ગયો, એની પછી કાંઈ જરૂર નથી.
એની કાંઈ જરૂર નથી. હવે અમે હે ને આગળ તમે ડ્રોન દ્વારા મંદિરના દર્શન કરાવીશું તો તમે આગળ ડ્રોન વાળા બોલાયા છે દાડીએ 200 રૂપિયા દાડે દેવાની છે.
લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મફત ખાવું પીવું ને 100 રૂપિયા માવા પૂરું.
હા,
આ બે બોલ્ટ, આ એક બોલ્ટ કેટલાનો આવે? 200 રૂપિયા.
ડ્રોન વાળા ભાઈ આવી ગયા છે. ઉડી ગયું છે અને ડ્રોન ખોવાઈ ગયું છે. ઉડે છે ને આપણે ડ્રોન આવી ગયું છે. આવ્યો આવ્યો, મને વાર ખવડાવે. વાર ખાવો પડે હો. હવે જવા દે, હવે લઈ લે આગળ.
કરી દીધા છે. હવે અમે બધા આ ફૂલ દીકરા.
મનહરને એક્શન કરે.
આજ વિડીયો ઉતારવાનો નકર આપણે.
હાલો, દર્શન કરી લીધા છે હવે બધાએ. હવે જાવી છે
ચોટીલા. હવે જઈએ છીએ ચોટીલા અને ડોડા ખાવાના છે પેલા. હા, અને સ્પોન્સર કોણ હે?
ગરમા ગરમ અહીંયા ડોડા મળે છે, ખાવાના છે.
ડોડાનો સ્પોન્સર કોણ હે? મનહરભાઈ.
નહીં નહીં ઓ ભાઈ, કાંઈ છે નહીં ખિસ્સામાં.